એ સબુલજી,
આવો આવો આવો. લ્યો, પાણી પીવું હે?
ના ના,
ચા પીવી હે?
ચા તો હું નહીં પીતો.
શાંતિ?
ઓવે ઓવે, તમે શાંતિ?
હા હા, મારે શાંતિ.
અને તમે કેમ બોલાયો તો?
કામ હતું અમારે થોડું.
એવું હતું એમ?
હા, મારા બેંકનું થોડું કામ હતું ને એટલે હું આ- મારે જવું છે. તમે ઘરની વાર રાખજો.
હાલું તો જાઓ તો તમે તમે તમે
જો આ ફ્રીજના અંદર દૂધ પડ્યું છે, તમે ચા બનાવીને પી લેજો.
એવું એમ?
હા.
હાલું તો હવે તો ગલ માલું આવે ત્યાં સુધી હું કરું? ઊંઘવા દે, ઊંઘવા દે, ગલી ઊંઘવા દે, ગલી ઊંઘીને પછી બાલ વાતો મારવા જો.
લે આ આ કચરો બહુ વધી ગયો. ઓલા સબુજી જોડે પાવડો લેતો પેલા. સબુજી, ઓય સબુજી, લે આ તો સબુજી નહીં, બીજું કોઈ ઊંઘું.
તું હેલે
સબુજી છે ગયા.
સાબુજી અહીંયા માં ગયા લે દેખાય છે એટલે ઊંઘવા નહીં જતો. તમે કોણ?
હું તો સબુજીનો ભાઈબંધ.
એવું એમ? ચમ આયા?
હું પાવડો લેવા આવ્યો.
ચિયો પાવડો?
સબુજી જોડે હે ને.
આ ગલ માલું છે સબુલજીનું નહીં જા.
લ્યા ડોહા, તમે સ- મશ્કરી ના કરો. શાંતિ કહી દો કે આ સબુજીનું ઘર હ.
આ ડોહો કોને કીધો તે?
તમને.
ડોહો લાગુ, ડોહો લાગુ, ડોહો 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 લાગુ લે, હે ડોહો લાગુ.
તમારા સિવાય અહીંયા કોઈ બેઠું? તમે હો કોણ?
હું હું હે ને સબુલજીનો મોટો ભાઈ હું.
એટલે તમે મહેમાન પડો એટલે નહીં મારતો, નકર હમણાં દોવું.
આ બેઠો લે, તું લે, આ બેઠો લે, લે માલ.
લ્યા, હવે રાહ જો કે.
હાલા જગલવાન તેવલ નહીં ને આઈએ જગલવા. હાલા મુલખાઈ ઊંઘ બગાલી શાંતિ નું ઊઠ્યો તો પાવલો પાવલો લેવા આવી ગયો. ઓલો હાવલો સબુલ્યો પોની જેવું નહીં લાગતો ને પાવલો હું લાગતો હશે. હવે ઉઠી ગયો હું તો હવે બાલ હતો માલવા જવા દે. ના ના, હમણાં જવા દેજે, ઉલન જવા દે, પછી જવું શાંતિ. એટલે હમણાં માલથી તો પાછું ઉલન ખોટું ખાલી મારવું પડશે.
ઓ તારી તે લઈ ત્રણ લાફા કોના માર્યા? હવે સબુજીને આવવા દે, તારે ગામડામાં આવવાનું બંધ જ કરી નાખો હવે તો.
ઓલો જતું લેવો છે ની લાઈજે, જવા દે હવે.
બેટ લાવું યાર, કઈ મળશે?
ડીમાન્ડ મસ્ત મને બોલ બી મળી જાય, બેટ બી મળી જાય સંડી. સાચી વાત. એ ડોહો કોણ બે?
શી ખબર જઈ આ ડોહાબા.
હું તો આ પાસે નહીં ગઈ ત્યાં લઉં. તમે એવું કરો
આને બોલ બેટ ની વાત કરતા રહ્યા.
એવું એમ? મારી જોડે આખું થપ્પડ પડ્યું. હા, એટલે આ થપ્પો પડ્યો બોલ બેટનો.
શેનો?
કેટલો થપ્પો?
ના હોય, સાચું કહો
બહુ નહીં, ખાલી એક જ પડ્યો.
તો.
ખાઓ માં કસમ,
ઓ હા
આવું આવ્યું, આવું બોલી
માં કસમ. એ અમારા ગામનો પંચાયત.
એવું એમ ને હું કહેતો હતો એટલે તો એ લાકડીઓ મળશે ચોકન
હા, શું કહેતા હતા? વાહ. હા, પેલા અહીંયા બાજુ.
એવું એમ? અને આટલે આટલે કોકનું મદદ કરવાનું એલો માણસ મળશે
હા હા,
હા,
એવું એમ? આટલે
હું શું તો ખરી યાર.
આ મર્ડર કરે.
એવું એમ? એટલે કોકની સાયકલ ચોરી કરવાની તો સાયકલ મળશે
હા
હા, આ ચોર કરે.
એવું એમ? એટલે કોઈની ફિરકી ચોરી કરવાની તો ફિરકી મળશે?
ઠીક.
હા, પૈસા.
આ હું
એટલે ભાઈ ચૂલ લાગે હા.
આ ડોહો લાગે ચોર તો નહીં ને?
ના, બે પોલીસ લાગે એટલે તો આપણે પીછે રહે.
ના ના, આ ચોર લાગે મને તો.
હા, મને તો પોલીસ લાગે.
હવે આગળની વાત આગળ કરશું, અત્યારે તો બેહો શાંતિ.
શું વાત કરી હતા
પેલા બેટ બોલ નહીં કરતા.
ક્યાં કરે?
એવું એમ? અને હું કહું આમ આવજો, કોઈને કહેતા નહીં હો. આટલા આમ પોટલી મળશે?
આ ડોહો તો દારૂડિયા નીકળ્યો.
નીકળે તો હા, નીકળ
આ ડોહો તો દારૂડિયા નીકળ્યો યાર.
નીકળે તો હા, નીકળે, નીકળ નીકળે તો હા, નીકળ.
ગડ ગડ.
એ પણ મારી વાત તો આપલો, મારે નહીં પીવાનો.
હા તો
એ તો ઓલો કુતલા ઓલે લઈ જવું.
કુત્તો નહીં પીતો, દૂધ પીવા કુત્તું.
કૂતરા દૂધ ને બી આ દારૂ ને બી ના. હેડો બરાબર હેડો અમારા.
એ વાલો વાલો, એક વાત પૂછ, એક વાત
હા, બકાવે હે ડોહો, બકાવે હે.
એક વાત પૂછ. આ તમે તમે લાફા કોને મારે? લાફા કોને મારે? લાફા કોને મારે?
ઓ ડોહા રે, આ તો ડોહા.
લાફા લાફા કોને મારે?
કૂદ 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 કૂદ.
લાફા કોને મારે? હા, હાલા લાગતા નહીં કે હાથમાં આવશે.
એ લાગે ડોહો બગડ્યો. આ ડોહાના હાથમાં નહીં આવવા દે આખો દાડો.
મને લાગે ડોહો દારૂડિયો હતો, તો આ દારૂડિયો જ નીકળ્યો.
ઓય કાકા, ચડી ગયો કાકા, હેડો ભાગ મે.
એટલે આ લોકો લે તું કોણ યાર? થકવા દીધો, ઊંઘવા દે ગળી. ના ના, આટલે ઊંઘવા નહીં, ઊંઘવું નહીં. ઘરે જ જઈને ઊંઘવા દે, નકલ આટલે આવીને પાછા હેરાન કરશે. ઓલા વળી ચાલે આવશે સબુલી હોય. હા હલો, હવે ત્યાં લગી ઊંઘવા દે.
લે ઠીક, દોડતા દોડતા આવો લે.
એ ડોહા હતા ને, એ એ દારૂ હતો, તમને બધાને બહુ માર્યા.
હા,
બે અમે એમ એ એમ કે તો દારૂ મળે. મેં કીધું આ તો દારૂ લ્યા. મેં લાફા મારે બે, તો આ બંને બી એક એક લાફા માર્યા, તો અમને હોટી લઈને પાહો પડે. બહુ ખતરનાક આ વીડિયો ને પકડી પકડીને મારે. આમ મને એક હોટી બેડા મારે.
મને પેલા ડોહાએ બહુ માર્યા યાર, બહુ પગ
ચલો.
બે વ્હાઈટ કલરનો શર્ટ પહેરેલો હતો ને વ્હાઈટ કલરની ધોતી ને પેલું પાઘડી અને કાળા કલરની પહેરેલી હતી.
દુખાય રહ્યા.
એમ કે હું પહાડનો પાછળ.
ઓ તારી, આ ડોહાન તો મેં દેખેલો. ઓલા સબુરજી નહીં, સબુરજી એમના મહેમાન તરીકે એમના ઘરે આવ્યો આજે.
હા હા, હા,
ચલો આપણે ડોહાના હાથ પગ ભાગી નાખે. હેડો.
ચલો. અમને બહુ મારે હે આજે, એના હાથ તો ખાધા નહીં રાખવાના. અરે જે ભલે
હાથ તો નહીં છોડ્યો એને.
તો પતાઈ દી વાત. એ રે દે, એ રે દે. અરે આ તારા
એ તને લે, બે હાલ જ માર્યો તો પાછો આવ્યો?
ઓ કાકા, અમન માર્યા તમારા ભાઈબંધ છે આ બી, અમે બી તમને મારશે.
ના, આને તો મેં બે હાલ જ માર્યો તો આ પાછો આવ્યો.
હે, તમે મારા
મારે મારો મારો
તો એમ તો માલો આયા હે ને. હલો માલો લાવો બોલો.
એ તું રે, તું રે. બે મારી ગયો ભરો, બે મારી ગયો, મારી ગયો. બે આઈટમ આજે બે મિનિટ.
કે ઉપર ભાગી ગયો નકર કેસ થાવ.
હેલો, એ આ બે ભાગી જાઓ, ભાગી જાઓ.
હાલી કે મળવા નાટક કર્યા, નકલ લાગતું નતું કે હાથ ચુકલી જેવો. ખાલી ખાલી મળ્યો એટલે હાથ ચુકલી જીવી ગયો. ખાલી ખાલી હોઈ જવા દે. લાગે સબુલ જે આવે ને એટલે કહેતા ફાવે કે માલ્યો મન તો.
ઓ ગોલુબા, ઓ ગોલુબા, ઉદાયું ગોલુબા, ઉદાયું ગોલુબા, કોને માર્યો?
કોને ગોલું? હા, હરખી રીતે કે કોને માર્યો?
ઓલે માલ્યો.
એમ્પારી હતો.
એ તો હું નહીં ઓળખતો, કેમ કે એમ કીધું કે તમારા કાકા ભાઈબંધ છે.
એટલે એમ્પારી જશે, તમને માર્યો હશે.
એ કબાલ મત મેં નાંદો મને તો માલ્યો, માથામાં પથ્થર માલ્યો.
આ તો હેડ એના જોડે ચાલ.
એ ના ના.
ના હેડ, આમ ઊભો થા.
ના.
માર્યો છે.
એ પાવલો માગવા આવ્યો તો મેં કીધું કે પાવલો નહીં ને બે લાફા માલ્યા એટલે.
અમાર જો તો પાવડા હતા.
તમારા ઘરમાં મને લાગે પોની નહીં હોય તો પાવલું હશે.
પાવડો હતો, આપી ના દેવાય.
પણ મને ખબર છે પડ્યો તો તમે તો અંદર કીધું હતું કે દૂધ પડ્યું, દૂધ પીને ચા પીજો, બીજું કહેશું કીધું તું
અંદર હંતાડેલો હતો.
તો પહેલા ના કહેવાય કે પાવડો માગવા આવશે તો અંતાડેલો હાલજો. મને તો કીધું કે દૂધ અંદર પડ્યું હોય તો દૂધ તમે તાર ચા બનાવીને તો પીવી તો પીજો, મારે તો ચા બનાવીને હું તો ચા પીને ઘરે જઈશ હવે.
આ તો જાવ તો જાઓ.
ના, હવે મારે ચા પીને જ જવી છે.
આ તો ગોળો ચા લઈને આવું.
હા, હવે ચા બનાવજો એમ કહેતો નહીં કે લાડો જગલવા, અને કહેતો નહીં કે લેતો દવાખાન. હાલો કંજૂસ્યો, ચા પીને જ જવું હવે તો.
બધા દૂધ લેવાનું ભૂલી ગયો.
હા, આટલે પોણીના ઠીકાણા નહીં તો દૂધના ઠીકાણા જોઈએ ને છે. હાલો લાડો, હું જાઉં.
એ હારું.
પૈસા તો હાલ મુલખા. હાલો લાડો, હું જાઉં.
એ હારું.